કેસરા ખાતે આવેલ શ્રી બાલાજી હનુમાન મંદિર દ્વારા ભેટનું વિતરણ કરવામાં આવ્યું. 12 લાખથી વધુના ખર્ચે 1200થી વધુ માતા બહેનોને જીવન જરૂરિયાતની વસ્તુનું કરાયું નિઃશુલ્ક વિતરણ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. મહેમદાવાદ તાલુકામાં આવેલ કેસરા સ્થિત બાલાજી હનુમાન મંદિર દ્વારા 1થી 90 વર્ષના માતા બહેનોને ભેટ વિતરણનું કરવામાં આવ્યું, જેમાં મહેમદાવાદ તાલુકાના 10 ગામોમાંથી માતા અને બહેનો મંદિરે આવ્યા હતા. આ પ્રસંગે હિન્દુ, મુસ્લિમ જેવા સમાજ, તમામ સમાજની માતા અને બહેનોને ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મંદિર દ્વારા 12 લાખથી વધુના ખર્ચે 1200થી વધુ માતા બહેનોને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ આનું વિતરણ કરવામાં આવ્યું હતું. મહેમદાવાદ તાલુકાના કેસરા ગામમાં આવેલ બાલાજી હનુમાન મંદિર દ્વારા રવિવારે ભેટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મંદિર દ્વારા 1થી 90 વર્ષની માતા બહેનોને જરૂરિયાતમંદ ચીજોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહેમદાવાદ તાલુકાના વાંઠવાડી, અરેરા, કેસરા, સિંહુજ જેવા 10થી વધુ ગામડાઓમાંથી માતા બહેનો અને કેસરા આવ્યા હતા, જેમાં મંદિર દ્વારા તમામ સમાજની માતા બહેનોને ભેટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં 1થી 20 વર્ષની દીકરીઓને school bag, water bottle, lunch box, compass જેવી વિવિધ ચીજવસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે 21થી 40 વર્ષની બહેનોને 5 લીટરનો પાણીનો જગ, ડ્રેસ, કાપડ અને દાદાની છબી, રાખડી અને પ્રસાદ આપવામાં આવ્યો હતો અને 41થી 90 વર્ષની માતાઓને પાણીનો જગ, સાડી, પ્રસાદી અને છબી આપવામાં આવી હતી, જેનો 1200થી વધુ બહેનોએ લાભ લીધો હતો. આ પ્રસંગે આવેલા તમામ માતા બહેનો માટે જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે મંદિર દ્વારા 1000 જેટલા મુસ્લિમ સમાજના લોકોને પ્રવાસે લઈ જવામાં આવ્યા હતા, જેમાં જે પણ મુસ્લિમ ભાઈઓ અને બહેનોએ અજમેરથી નથી ગયા તેમને પ્રવાસે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે 500થી વધુ હિન્દુ બહેનોને હરિદ્વાર પ્રવાસે લઈ જવામાં આવ્યા છે.
બેન, શું નામ છે, શું પરિચય છે તમારો?
જ્યોત્સનાબેન વિજયભાઈ પટેલ, વાંઠવાડી.
તમે વાંઠવાડીના છો?
વાંઠવાડીની છું.
આજે આ બાલાજી હનુમાન મંદિર જે કેસરા સ્થિત આવેલું છે, ત્યાં શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું?
આજે 1000 દીકરીઓને એમને ગિફ્ટ આપી. મોટી દીકરીઓને, 1થી ને 90 વર્ષની દીકરીઓ જે હોય એમને, મોટી દીકરીઓને એમને વોટર જગને ડ્રેસના કાપડ અને પ્રસાદી, હનુમાન દાદાનો ફોટો એવી ગિફ્ટ કરી. નાની દીકરીઓને થેલા અને કંપાસ ને વોટર બેગને એવું આપી. અવારનવાર અમને બેન પ્રવાસે પણ લઈ જાય છે અમને.
કોણ લઈ જાય છે તમને?
હા, મનીષાબેન.
એટલે જાગૃતિબેન આજે ટ્રસ્ટી છે મંદિરના, એ તમારી બાજુમાં છે?
હા, જાગૃતિબેન અમને.
પ્રવાસે લઈ જાય છે?
પ્રવાસે દર વર્ષે લઈ જાય છે. અંબાજી લઈ ગયા, બાલાજી હનુમાનજી લઈ ગયા, વૈષ્ણવ દેવી લઈ ગયા.
આજે જે આ કેટલી દીકરીઓને અંદાજિત ભેટ આપવામાં આવી છે?
1200 તો હશે જ. 1000 કઈ છે પણ 1200 હશે.
દીકરીઓ.
તો આજુબાજુ ગામના આ 1200 દીકરીઓને નાનાથી લઈને મોટાથી લઈને, બરાબર, અને તમારી ઉંમર કેટલી હશે?
હા, મારી 54.
54 વર્ષની ઉંમર છે.
હા,
એટલે અમુક જગ્યાએ એવું હોય છે કે ખાલી દીકરીઓને જ આપતા હોય છે, કુવાસિકાને જ આપતા હોય છે, જ્યારે અહીંયા આગળ તો નાની એટલે 1થી 10 વર્ષની દીકરીઓથી લઈને 90 વર્ષની મહિલા દીકરીને પણ તે લોકો આપે છે, બરાબર છે.
વર્ષ સુધીના. હા,
તો તમને આ ઉંમરે બી આટલું માન સન્માન મળ્યું, બરાબર, તમને આ ભેટ મળી, શું અનુભવી રહ્યા છો?
અમારે તો જાગૃતિબેનનો અનુભવ, જાગૃતિબેન અમારા ભગવાન છે. અમને તો લઈ જ જાય છે દર વર્ષે, કોઈ નહીં લઈ જતું પણ એ લઈ જાય છે દર વખતે, અમને પ્રવાસ લઈ જાય. દર શનિવાર અમે ભરીએ છીએ.
બાલાજી, આ બાલાજી હનુમાન દર શનિવાર ભરો છો?
હા, દર શનિવાર અમે ભરીએ છીએ.
બાલાજી હનુમાનમાં બીજી શું વિશેષતા છે? કે છે કે આ દાદા ઘણાના ચમત્કારિક છે, ઘણાના કાર્યો પણ થાય છે, બરાબર, દરેકની મનોકામના પણ પૂર્ણ થાય છે.
હા હા
તમે એ વસ્તી તમારે કોઈ એવો બનાવ બન્યો છે?
હા, થયો છે અમારો.
શું બન્યો છે એવો બનાવ?
હા, અમારે જ બે દીકરીને ત્યાં આગળ વિચારનું હતું, મેં આમ બાલાજીમાં બાધા રાખેલી તો સારું છે. મારા દીકરાને બી જોબ સારી છે ત્યાં નૈરોબીમાં.
અહીં આગળ કંઈક એવું કહે છે કે ભાઈ તમારે અરજી મૂકે છે દાદાને, એમાં તમારે તમારો જે પ્રશ્ન હોય, તમારી જે તકલીફ હોય એના વિશે શું કહેવા માંગો છો?
હા, અમે અરજી લખી હતી અહીંયા, મેં લખી હતી અરજી, એટલે આપણું કામ થયું છે અને કરશે દાદા. દાદા ઉપર શ્રદ્ધા છે અમને.
છેલ્લો સવાલ કે આજે જે આ એ તમે કહો છો કે 1200 દીકરીઓ, એમણે 1000 દીકરીઓનું આયોજન કર્યું હતું, પણ એના ઉપર પણ આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં આવ્યા છે, બરાબર, આટલું મોટું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા આગળ આજ સૌ દીકરીઓ માટે, આપ સૌ માટે જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, તો આમનું આયોજન અને વ્યવસ્થા વિશે શું કહેવા માંગો છો?
જમવાનું છે, એમને બનાવ્યું છે. બીજી પણ મમ્મીઓ આવે ને, બધાની છોકરીઓની મમ્મીઓ આવે, સગાવાલા બધા જમવાના જ છે. અહીંયા જમવાનું આયોજન કર્યું છે બેને.
એટલે આ આયોજન કેવું લાગ્યું તમને બધું?
ના, સારું છે, સરસ.
ક્રમ વાઇઝ, ઉંમર વાઇઝ ગોઠવેલું છે.
હા.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ આપણે કેસરા સ્થિત બાલાજી હનુમાન મંદિર ખાતે છે અને અહીં આગળ આજે એક અનેરો પ્રસંગ રાખવામાં આવ્યો છે કે લગભગ એ લોકોએ 1000 દીકરીઓ, જેમાં 1થી 10 વર્ષથી લઈને 90 વર્ષ સુધીની, એટલે કે નાની દીકરીઓ, યુવા દીકરીઓ, કુવાસિકાઓ અને જે 51 વર્ષ ઉપર એટલે 90 વર્ષ સુધીની મહિલા દીકરીઓને મંદિર તરફથી આજે એક અલગ પ્રકારનો પ્રયાસ કરવાની શરૂઆત થઈ છે. અને સૌ પ્રથમ મારા બાલાજી હનુમાન મંદિર ખાતેથી આ રીતનાની 1000 ઉપર દીકરીઓને ભેટ આપવામાં આવી છે. તો આપણી પાસે આ મંદિરના જે કરતા ધરતા છે અને એ ઘડી સેવા આપે છે ઘણા સમયથી, આપણે એમને પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે તમારો?
મનીષ મહેતા, અધ્યક્ષ, સમસ્ત બ્રહ્મ પરિવાર ટ્રસ્ટ.
આજે જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે વિશે શું કહેવા માંગો છો?
સમસ્ત બ્રહ્મ પરિવાર ટ્રસ્ટ દ્વારા સંચાલિત બાલાજી હનુમાન મંદિર જે કેસરાધામ ખાતે આવેલું છે, ત્યાં આગળ અમે અવારનવાર મહિને 3-4 પ્રોગ્રામ તો કરતા જ રહીએ છીએ ગામ લોકો માટે, ગામના ભજન મંડળની બહેનો માટે. આજે એવો વિચાર આવે છે કે કંઈક બહેનો માટે કંઈક કરીએ, તો આજે 1000 દીકરીઓને અહીંયા બોલાવી છે મંદિરે. એમાં 1 વર્ષથી માંડીને 90 વર્ષ સુધીની મહિલાઓને અમે સન્માનિત કરીને એમને અમે ગિફ્ટ આપીએ છીએ.
1થી 5 વર્ષની દીકરીઓને અમે નાની સ્કૂલ બેગ, એની અંદર લંચ બોક્સ, એની અંદર પણ ચોકલેટ, વોટર બેગ, પ્રસાદ અને દાદાનો ફોટો આપ્યો છે. એનાથી થોડીક મોટી દીકરી છે જે 5 વર્ષથી 15 વર્ષ સુધીની, તેમને અમે મોટી school bag, lunch box, water bag અને પ્રસાદ અને દાદાજીનો ફોટો આપ્યો છે. અને એનાથી જે મોટી દીકરીઓ છે એટલે જરૂરિયાત પ્રમાણે આપીએ છીએ. એનાથી મોટી જે દીકરીઓ છે 90 વર્ષ સુધીની, એ લોકોને અમે એક વોટર જગ 5 લીટરનો પ્લસ એમને ડ્રેસનું કાપડ, પ્રસાદ અને છબી આપેલી છે. અને 50 વર્ષથી ઉપરની મહિલાઓ માટે જે ડ્રેસ ના પહેરતી હોય એમના માટે સાડી અને વોટર જગ અને પ્રસાદ અને છબીનું આયોજન કરેલું છે આપવાનું.
કેટલી દીકરીઓ આજે અંદાજિત લાભ લીધો છે?
આજે નામ નોંધાવ્યું તો 1000 દીકરીઓ છે, પણ એનાથી પણ વધારે 150-200 દીકરીઓ વધારે આવી છે. તો એના માટે પણ અમે એક્સ્ટ્રા આયોજન કરેલું છે. તો થોડું વધારે મંગાવી જ રાખેલું કે ટોટલ 1200 દીકરી જેવું અમે આપી શકીએ.
મંદિરમાં બીજી વિશેષ શું શું સેવાઓ આપવામાં આવે છે?
મંદિરમાં ઘણી બધી સેવાઓ આપીએ. મંદિરમાં પહેલાં તો અમારી પાસે બે મોટા વોટર કુલર છે, એટલે બહાર સુધી લક્ઝરીના બસો પણ ઠંડા પાણી માટે અહીંયા ઊભી રહે છે. અને મહિલા મંડળ માટે અમે મહિને વર્ષે 2 કે 3 પ્રવાસ યોજીએ છીએ. પ્લસ હનુમાન જયંતિ છે, રામનવમી છે, શનિ જયંતિ જેવા મોટા મોટા તહેવારો પણ ઉજવીએ છીએ. અને ડાકોર જતા પદયાત્રીઓ માટે અહીં બધી જ સગવડ છે, બેસવાની, સુવાની, ચા નાસ્તો, જમવાની, લેટ્રિન, બાથરૂમ, નાહવાના બાથરૂમથી માંડીને બધી સગવડ અહીં રાખવામાં આવે છે.
કહેવાય છે કે આ દાદાની જ્યોત અને મૂરત મેદીપુરાથી લાવવામાં આવી છે, બરાબર?
હા,
અને દાદાની એવી અસીમ કૃપા છે એટલે ભક્તોની ખૂબ જ અપાર શ્રદ્ધા તેમજ આસ્થા છે અને અહીં આગળ અનેક લોકોની મનોકામના પૂર્ણ થાય છે, ન થવાના કામ પણ થાય છે. તો એની અંદર પણ કંઈક અરજી લખવામાં આવે છે, એ વિશે શું કહેવા માંગો છો?
એની માટે અમે એક આયોજન કર્યું છે. આ જે મંદિર છે એની જ્યોત અમે બાલાજી હનુમાન ત્યાં રાજસ્થાનથી મેદીપુરાથી લઈને આવ્યા હતા અને અહીંયા આગળ દાદાની સ્થાપના કરી હતી મૂર્તિની.
મેદીપુરા.
અમારા દાદાનું અહીં આગળ એટલું બધું મહત્ત્વ છે કે ત્યાં અમે એક અરજી રાખી છે, તેમાં તમે તમારી મનોકામના લખો તો એ અરજી રાત્રે દાદા સાથે આરતી પછી દાદા સમક્ષ અમારા મહારાજ વાંચે છે અને જેમની પણ અરજી પૂરી થાય, એ જેમની પણ મનોકામના પૂરી થાય એ પાછા આવીને દાદાને આભાર માનતી ફરી બીજી એ અરજી લખે છે અને દાદા પાસે મૂકીએ છીએ અમે.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના કેસરા સ્થિત આવેલ બાલાજી હનુમાન મંદિર જે ખરેખર ભક્તો માટે શ્રદ્ધા અને આસ્થાનું એક કેન્દ્રબિંદુ બન્યું છે. અને બાલાજી હનુમાન મંદિર ખાતે બીજા દેવસ્થાન કે આપણે કોઈની એવી ટિપ્પણી નથી કરતા કે કોઈની ઈર્ષા નથી કરતા, પણ કહેવાય છે કે લોકમુખ્ય ચર્ચા મુજબ લોકો કહે છે કે મંદિરની અંદર ઘણા મંદિરની અંદર જાણે ધંધો બનાવી દીધો હોય, જાણે પૈસાનું જ મહત્વ હોય છે, જેવું આ મંદિર એવું દેખવા નથી મળતું. આ મંદિરે કોઈ પણ પ્રકારની સ્વાર્થ વગર, કોઈ પણ પ્રકારની ભાવના વગર અને માયાથી દૂર માત્ર ને માત્ર લોકહિતાર્થે, લોકસેવા માટે આ મંદિર હંમેશા તત્પર રહે છે. અને બાલાજી હનુમાન મંદિર દેવસ્થાન જે આપણે આ મનીષભાઈએ જણાવ્યું કે અનેક પ્રકારના કાર્યો કરે છે, ત્યારે સૌ પ્રથમવાર એમણે પહેલ કરી છે. 1000 ઉપર દીકરીઓને આજે અહીંથી નાની મોટી દીકરીઓને તેઓ તરફથી ભેટ આપવામાં આવશે. આમાં 1થી 10 વર્ષની દીકરીઓને તેઓની જરૂરિયાત મુજબ સ્કૂલ બેગ છે, કંપાસ છે, વોટર બેગ છે, નાસ્તાનું લંચ બોક્સ છે, એવી વસ્તુ આપવામાં આવી છે. એના પછી જે બીજી યુવા દીકરીઓ આવે છે, બરાબર છે, તેના પછીની તો તેઓને 5 લીટરનો વોટર જગ આપવામાં આવ્યો છે, ડ્રેસ આપવામાં આવ્યો છે. અને એનાથી બી ઉપર જે 50 વર્ષ ઉપરની જે મહિલાઓ છે, એમને પણ દીકરીઓ સમજીને 90 વર્ષ સુધીની મહિલાઓને તેઓને જગ આપ્યો છે, એમને સાડી આપી છે, કારણ કે તેઓ ડ્રેસ ના પહેરે. એટલે આ રીતના દરેક દીકરીઓને લગભગ આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે 1000 રૂપિયાનું ગિફ્ટ આજે આ બાલાજી હનુમાન દેવસ્થાન તરફથી આપવામાં આવી છે. તો આ રીતના એક અનેરો પ્રયાસ બાલાજી હનુમાન મંદિરે કરેલો છે અને અવારનવાર આવા જ કાર્યો કરતા રહે છે. વિરાંગ મહેતા, મહેમદાવાદ.